ઓમ નમોય શ્રીમદભાગવતૃતીયસ્કંધ અધ્યાય પાચમો વિદુર્જિના પ્રશ્નથી મમુની મૈત્રેય વર્ણવેલી મહતવગેરે સૃષ્ટિ શ્રીશુક ઉવાચ દ્વારિદ્યુનદ્યાર્ષભકરુ મૈત્રેયમાબોધમ ક્ષતોપસૃત્યાચ્યુત પ્રપછ સૌશલ્યગુણભીતૃપ શ્રી શુકદેવજી બોલ્યા કુરુઓમાં શ્રેષ્ઠ અને શ્રી શ્રીકૃષ્ણ ઉપરના ભક્તિભાવથી શુદ્ધ વિદુરજીએ ગંગાના હરિદ્વાર ક્ષેત્રમાં બેઠેલા અગાધ જ્ઞાનવાળા મૈત્રેય મુનિના સમીપ જઈ તેમના સુશીલતા વગેરે ગુણોથી અત્યંત સંતોષ પામી આ પ્રમાણે પૂછ્યું વિદુરજીએ પૂછ્યું મનુષ્ય સુખ માટે કર્મો કરે છે છતાં તે કર્મો દ્વારા તેને સુખ પ્રાપ્ત થતું નથી અથવા દુઃખની શાંતિ પણ થતી નથી પરંતુ ફરી જ પ્રાપ્ત થાય છે તો આ સંસારમાં જે યોગ્ય હોય તે આપ ભગવાન અમને કહો પૂર્વ જન્મના કારણથી જે મનુષ્ય શ્રી કૃષ્ણથી વિમુખ અને અધર્મશીલ હોય અત્યંત દુખી હોય છે તેના પર કૃપા કરવા ભગવાનના ભવ્ય ભક્તો આ જગતમાં વિચરે છે અર્થાત આપ જેવા ભગવદ્ ભક્તોનો સ્વભાવ પરોપકાર કરવાનો જ હોય છે તો હે સાધુવર્ય આપ અમને એવો કલ્યાણ માર્ગ દર્શાવો કે જે દ્વારા સેવેલા ભગવાન મનુષ્યના ભક્તિથી પવિત્ર થયેલા હૃદયમાં રહી આત્માના સાક્ષાત્કાર સહિત વેદ પ્રસિદ્ધ સનાતન જ્ઞાન આપે વળી ત્રિગુણાત્મક માયાના અધીશ્વર અને તેથી સ્વતંત્ર એવા ભગવાન અવતારો ધારણ કરી જે કર્મો કરે છે અને નિઃસ્પૃહ તે ભગવાને સૃષ્ટિના આદિકાળમાં જે રીતે આ જગત સર્જ્યું છે તેમજ જગતની સ્થિતિ કરી તેની આજીવિકા વ્યવસ્થિત કરી છે તે કહો સૃષ્ટિના પ્રલય માટે ઈચ્છા થતા જેમના સર્વ વ્યાપારો બંધ પડે છે તે યોગેશ્વરોના અધીશ્વર પોતાના આ સર્વ જગત સ્થાપી દઈ યોગમાયામાં શયન કરે છે અને પોતે એક જ છે છતાં પોતે સર્જેલી સૃષ્ટિમાં પ્રવેશ કરી બ્રહ્માદિ અનેક સ્વરૂપે જે રીતે થાય છે તે પણ કહો બ્રાહ્મણો ગાયો તથા દેવોના કલ્યાણ માટે મત્સ્ય વગેરે જુદા જુદા અવતારો ધારણ કરી માયા વડે કરતા ભગવાન ધર્મો કરે છે તે પવિત્ર કીર્તિવાળાઓમાં શ્રેષ્ઠ ભગવાનના ચરિત્ર અમૃતનું પાન કરતા અમારું મન તૃપ્ત થતું નથી લોકનાથોના અધિપતિ ભગવાને જુદા જુદા જે તત્વો વડે લોકપાલો સહિત લોકોને અને લોકાલોક પર્વતની બહારના ભોગોને ઉત્પન્ન કર્યા છે તે તત્વો મને કહો કેમ કે જે લોક એટલે કે આ લોકમાં સર્વ પ્રાણીઓના સમૂહનો ભેદ અધિકાર પ્રમાણે પ્રસિદ્ધ છે અર્થાત તે તે કર્મોનો અધિકારી અને તે તે ભોગોનો અધિકારી એવો ભેદ પ્રસિદ્ધ છે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ વિશ્વ ઉત્પન્ન કરનારા સ્વતસિદ્ધ શ્રી નારાયણે જે પ્રકારે પ્રજાઓના સ્વભાવનો સ્વભાવથી કરાયેલા કર્મોનો તથા તે કર્મથી કરાયેલી સંજ્ઞાઓનો ભેદ કર્યો છે તેનું તમે અમારી આગળ વર્ણન કરો હે હે ભગવાન મેં વ્યાસના મુખથી મહાભારતમાં બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શુદ્ર વગેરેના ધર્મો વારંવાર સાંભળ્યા છે જેથી તે તુચ્છ સુખ આપનારા ધર્મો સાંભળી અમે ધરાઈ ગયા છીએ હવે માત્ર તે ધર્મોમાં શ્રી કૃષ્ણ કથારૂપી અમૃતનો જે પ્રવાહ છે તે સાંભળવાની જ ઈચ્છા છે કેમ કે આપની સભાઓમાં નારદ આદિ વિદ્વાનોએ ગાયેલા પૂજ્યપાદ શ્રી કૃષ્ણના કથામૃતના પ્રવાહથી મનુષ્ય તૃપ્ત થાય એ પ્રવાહ મનુષ્યના કરણ માર્ગમાં જો પ્રવેશ કરે છે તો સંસાર ચક્રમાં નાખનારા સ્ત્રી પુત્રાદી ઉપરની તેની આ શક્તિનો નાશ કરે છે આપના આપના મિત્ર મુનિ વેદ વ્યાસજીએ પણ ભગવાનના ગુણોનું વર્ણન કરવાની ઈચ્છાથી જ મહાભારત રચ્યું છે જેમાં વિષય સુખના વર્ણન દ્વારા મનુષ્યોની બુદ્ધિને શ્રી હરિકથા તરફ જ વાળી છે એ હરિકથા તરફ વળેલી બુદ્ધિ પ્રતિદિન વૃદ્ધિ પામતા શ્રદ્ધાળુ મનુષ્યને બીજા વિષય સુખ તરફ વૈરાગ્ય કરનારી થાય છે અને શ્રીહરિના ચરણ સ્મરણથી શાંત થયેલા મનુષ્યના સમગ્ર દુખોનો તત્કાળ નાશ કરે છે આમ છતાં જે અજ્ઞાનીઓ પૂર્વજન્મના એકઠા થયેલા પાપોને લીધે શ્રીહરિની કથાથી વિમુખ રહે છે તેવા શોક કરવા યોગ્યને પણ શોક કરવા લાયક અજ્ઞાનીઓનો હું શોક કરું છું કેમ કે નિષ્ફળ મન વચન ને કાયાના વ્યાપાર વાળા એવા મનુષ્યોના આયુષ્યનો સર્વદા અસ્ખલિત ગતિવાઓ કાળ નાશ કરે છે માટે દુઃખી ના બંધુ હે મૈત્રેય કલ્યાણને આપનારા અને તીર્થરૂપ કીર્તિવાળા એ શ્રી હરિની કથાઓમાં જે કથા સારભૂત હોય તે કથા ને જ પુષ્પોમાંથી રસની પેઠે બીજી કથાઓમાંથી તારવી કાઢી અમારા કલ્યાણ માટે તમે કહો જગતની ઉત્પત્તિ સ્થિતિ અને નાશ માટે જેમણે પોતાની માયા શક્તિ ગ્રહણ કરી અવતારો લીધા છે તે પરમેશ્વરે કરેલા અલૌકિક કર્મો મને કહો શ્રી સુખદેવજી બોલ્યા વિદુરજીએ મનુષ્યોના કલ્યાણ માટે એમ પૂછ્યું એટલે ભગવાન મૈત્રેય મુનિ તેમને બહુમાન આપતા બોલ્યા મૈત્રેય બોલ્યા હે સત્પુરુષ લોકો પર અત્યંત કૃપા કરતા પોતાની કીર્તિને જગતમાં ફેલાવતા અને શ્રી કૃષ્ણમાં જેમનું મન છે એવા તમે આ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે હે વિદુરજી તમે વેદ વ્યાસના પુત્ર છો એથી તમારામાં એ આશ્ચર્ય ન ગણાય કે જે તમે અનન્ય ભાવથી પરમેશ્વર શ્રી હરિને સ્વીકાર્યા છે તમે પ્રજાઓને નિયમમાં રાખનારા ભગવાન યમદેવ જ છો પણ માંડવ્ય ઋષિના શાપથી હરિય વિચિત્ર વીર્યની સ્ત્રી તરીકે રાખેલી દાસીમાં વેદ વ્યાસથી ઉત્પન્ન થયા છો વળી તમે ભક્તો સહિત ભગવાનને નિત્ય પ્રિય છો અને તેથી જ વૈકુંઠ લોકમાં જતી વેળા ભગવાને તમને જ્ઞાનોપદેશ આપવા સારું મને આજ્ઞા કરી છે માટે હવે યોગમાયાથી વૃદ્ધિ પામેલી અને જગતની ઉત્પત્તિ સ્થિતિ તથા નાશ કરનારી ભગવાનની લીલાઓ તમારી આગળ હું અનુક્રમે વર્ણવું છું આ જગત જે અત્યારે દેખાય છે તે સૃષ્ટિની પહેલા જીવોના સ્વરૂપભૂત અને સ્વામી એક ભગવાન રૂપ જ હતું ભગવાન વિના તે સમયે બીજું કંઈ ન હતું કેમ કે તે વેળા પરમાત્મા ભિન્ન ભિન્ન દ્રષ્ટા અને દ્રશ્ય આદિ અનેક સ્વરૂપે જણાતા ન હતા કારણ કે તે વેળા એમની ઈચ્છારૂપી માયાનો પણ તેમાં તેમનામાં લય થયો હતો પછી તે સમયે દ્રષ્ટા સ્વરૂપે અને બધે પોતે જ એક પ્રકાશતા તે પરમાત્માએ કંઈ દ્રશ્ય જોયું નહીં જેથી તેમણે પોતાના આત્માને સદાકાળ રહેલો છતાં નહીં રહ્યા જેવો માન્યો કેમ કે તે વેળા તેમની માયાદી શક્તિઓ તેમના પોતાના જ સ્વરૂપમાં લીન થઈ હતી છતાં તેમની ચૈતન્ય શક્તિ તો જાગ્રત જ હતી અને તેથી જ તેમણે પોતાના આત્માને ન હોવા જેવો માન્યો તદ્દન ન હોવા રૂપ ન માન્યો હે મહાભાગ દ્રષ્ટા અને દ્રશ્યનું અનુસંધાન કરનારી તે પરમાત્માની કાર્ય કારણરૂપ જે શક્તિ છે તેનું નામ જ માયા છે જેના વડે એ વ્યાપક પ્રભુએ આ જગતને સર્જ્યું છે ઇન્દ્રિયનું જ્ઞાન જેમને પહોંચી શકતું નથી એવા તે ચિન્મય પરમાત્મા એ કાળ શક્તિથી જેના ગુણ વિકાર પામ્યા હતા એવી માયાશક્તિ વિશે પોતાના અંશરૂપ અને પ્રકૃતિના અધિષ્ઠાતા પુરુષ સ્વરૂપે બીજ સ્થાપિત કર્યું એટલે પોતાનો ચૈતન્યાભાસ સ્થાપ્યો પછી એ મહતત્વ વિજ્ઞાન સ્વરૂપ પોતાના દેહમાં રહેલા કાળથી પ્રેરાયેલી તે માયાશક્તિ મહત્તત્વ થઈ એ મહત્વ વિજ્ઞાન સ્વરૂપ પોતાના દેહમાં જ રહેલા જગતને પ્રકાશ કરનારું અને અને વિકાર પમાડનાર કાળને આધીન રહેનારું તે મહત્તત્વ સર્વના અધ્યક્ષ ભગવાનની દ્રષ્ટિનો વિષય બન્યું એટલે આ જગતને સર્જવાની ઈચ્છાથી પોતાના સ્વરૂપનું રૂપાંતર કર્યું એ રીતે મહત્વ વિકાર પામ્યું એટલે તેથી અહંકાર થયો તે અહંકાર કાર્ય એટલે કે કારણ અધ્યાત્મ અને એટલે અધિદેવ રૂપ છે તે અહંકાર પાંચ ભૂ તે અહંકાર પાંચ મહાભૂતો ઇન્દ્રિય મન અને ઇન્દ્રિય તથા મનના દેવતાઓ એ સર્વનું કારણ છે તે અહંકાર સાત્વિક રાજસ અને તામસ એમ ત્રણ પ્રકારનો છે પછી એ અહંકાર તત્વ વિકાર પામ્યું એટલે તે પૈકી સાત્વિક અહંકારથી મન થયું ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવોથી શબ્દાદી વિષયોનું જ્ઞાન થાય છે તે દેવો પણ સાત્વિક અહંકારથી થયા જ્ઞાનેન્દ્રિયો તથા કર્મેન્દ્રિયો રાજસ અહંકારથી થઈ તામસ અહંકારથી શબ્દ થયો ને શબ્દથી આકાશ થયું એ આકાશ પોતાના ગુણ શબ્દ રૂપે પરમાત્માનો પ્રકાશક છે પછી ભગવાનની દ્રષ્ટિનો વિષય બનેલું એ આકાશ કાળ માયા તથા ચિદંશના યોગથી વિકાર પામ્યું એટલે તેમાંથી સ્પર્શ થયો અને તે વિકાર પામતા વાયુ થયો પછી મહાબળવાન વાયુ આકાશ સહિત વિકાર પામ્યો અને તેણે રૂપ તન્માત્રા દ્વારા લોકોને પ્રકાશ આપનારું તેજ ઉત્પન્ન કર્યું પરમાત્માની દ્રષ્ટિનો વિષય બનેલા એ તેજે કાળ માયા તથા ચિદંશના યોગથી વિકાર પામી રસ તન્માત્રા દ્વારા જળ ઉત્પન્ન કર્યું પછી બ્રહ્મની દ્રષ્ટિનો વિષય બનેલું તેજ સહિત તે જળ કાળ માયા તથા ચિદંશના યોગે વિકાર પામતા પૃથ્વી ઉત્પન્નના કારણરૂપ તત્વથી યુક્ત છે તેથી અનુક્રમે તેઓમાં અધિક ગુણો જાણવા પૂર્વોકત મહત્વની પૂર્વોક્ત મહત્વ વગેરેના અભિમાની આ દેવો વ્યાપક પરમાત્માના અંશરૂપ છે અને વિકાર વિક્ષેપ તથા ચેતનાને ધારણ કરે છે તેથી સર્વને સમાન હોય એકબીજાથી જુદા રહેવા લાગ્યા પણ એ રીતે પરસ્પર સંબંધ રહિત રહી બ્રહ્માંડ રચના રૂપી પોતાની ક્રિયા કરવા સમર્થ થયા એટલે બ્રહ્માંડ રચના રૂપી પોતાની ક્રિયા કરવા અસમર્થ થયા એટલે તેઓ બે હાથ જોડી પરમેશ્વરને આ રીતે કહેવા લાગ્યા દેવો બોલ્યા હે દેવ શરણાગતના તાપને શાંત કરવામાં આપના કમળને અમે નમસ્કાર કરીએ છીએ જે ચરણકમળનો આશ્રય કરી યોગીઓ અનાયસે સંસારના દુઃખ તજે છે હે પિતા આ સંસારમાં જીવો સં આ સંસારમાં જીવો આધ્યાત્મિક આદિભૌતિક અને આધિદૈવિક અને ત્રણેય તાપોથી પીડા પામી સુખ પામતા નથી માટે હે ઈશ્વર હે આત્મન હે ભગવન જ્ઞાનયુક્ત આપના ચરણની છાયાનો અમે આશ્રય કરીએ છીએ પૂજ્યપાદ આપના ચરણને ઋષિઓ નિઃસંગ થયેલા પોતાના મનમાં આપનું મુખકમળ જેમનો માળો છે એવા વેદોરૂપી પક્ષીઓ દ્વારા શોધે છે આપના ચરણ પાપનો નાશ કરનારી શ્રેષ્ઠ નદી ગંગાનું ઉત્પત્તિ સ્થાન છે તે આપના ચરણને અમે શરણે આવ્યા છીએ આપના ચરણ કમળને શ્રદ્ધા અને શ્રવણપૂર્વકની ભક્તિથી શુદ્ધ થયેલા હૃદયમાં સ્થાપી મનુષ્યો વૈરાગ્ય જેનું બળ છે એવા જ્ઞાનરૂપ સાધનથી ધીર થાય છે તે આપના ચરણ કમળને અમે શરણે આવ્યા છીએ હે ઈશ આપ જગતની ઉત્પત્તિ સ્થિતિ તથા નાશ માટે અવતાર લો છો અને આપના ચરણ કમળનું સ્મરણ કરતા જ પોતાના ભક્ત પુરુષોને અભયદાન આપો છો તેવા આપને શરણે અમે આવ્યા છીએ હે ભગવાન જે પુરુષો સ્ત્રી ઉપકરણ સહિત અને તુચ્છ એવા આ શરીર રૂપી ઘરમાં મારું હું એવો દુરાગ્રહ કરે છે તે પુરુષોને તેમના શરીર રૂપી ઘરમાં જ વસેલા આપનું જે ચરણકમળ અત્યંત દૂર થાય છે તે આપના ચરણ કમળને અમે ભજીએ છીએ જેમની કીર્તિ ભક્તજનોએ અનેક પ્રકારે ગાય છે એવા હે પરમેશ્વર જે લોકોનું મન બાહ્ય વિષયોમાં ભટકતી ઇન્દ્રિયોથી દૂર ખેંચાયેલું હોય છે એવા પુરુષો આપના ચરણની ગતિના વિલાસોની શોભાનું ધ્યાન કરનારા આપના ભક્તજનોના દર્શન પામતા નથી પણ હે દેવ જે પુરુષો આપની કથારૂપ અમૃત પીવાથી વધેલી ભક્તિ વડે નિર્મળ અંધકરણવાળા છે તેઓ વૈરાગ્ય રૂપ બળવાળું જ્ઞાન મેળવી અનાયસે જ વૈકુંઠ લોક પામે છે તેમજ બીજા જે ધીર પુરુષો આત્મામાં મનની સ્થિરતા કરવા રૂપી યોગ બળનો આશ્રય કરી અત્યંત બળવાન એવી માયાને જીતે છે તેઓ પણ પરમ પુરુષ એવા આપને જ પામે છે પણ તેઓને આપની પ્રાપ્તિ કરવામાં પરિશ્રમ પડે છે પરંતુ આપની સેવા ભક્તિથી પરિશ્રમ પડતો નથી હે આદિદેવ

અને અમે પણ જે રીતે અમારું જીવન સાધન અન્નનો ઉપભોગ કરી શકીએ તેમજ આ સર્વે જીવો પણ વિઘ્નરહિત થઈ આપને તથા અમને બંનેને અપાતા ભોગ્ય પદાર્થો ગ્રહણ કરી શકે તે રીતે કરવા આપ શક્તિ સાથે પોતાનું જ્ઞાન અમને આપો હે દેવ આપ અમારા સર્વ કાર્યોના તેમજ અમો સર્વ દેવોના પણ આદિ છો કેમ કે આપ કુટસ્થ નિર્વિકાર છો પુરાણ પુરુષ અમારા સર્વના અધિષ્ઠાતા છો આપ અજન્માએ સત્વાદિ ગુણો તથા જન્માદિ કર્મોના કારણરૂપ પોતાની માયાશક્તિમાં મહત્ત્વરૂપી બીજ સ્થાપ્યું છે તો હે આત્મન મહત્તત્વ જેમાં મુખ્ય છે એવા અમે સર્વ જે માટે ઉત્પન્ન થયા છીએ તે આપનું ક્યુ કાર્ય કરીએ કદાચ આપ કહેશો કે સૃષ્ટિ ઉત્પન્ન કરો તો અમે પ્રાર્થના કરીએ છીએ કે હે દેવ સૃષ્ટિરૂપી ક્રિયા કરવામાં જેવોને આપનો જ આધાર છે એવા અમને આપ શક્તિ સાથે પોતાનું જ્ઞાન આપો તથો સત્પ્રમુખા તદોય સત્પ્રમુખા યર્થે બભુવિમાત્મન કરવાન કિંમતે તમ ન સ્વચ્છુ પરી દેહી શક્ત દેવક્રિયા યદનુગ્રહાણ શ્રીમદભાગવતપ તૃતીયસ્કંદ વિશે અધ્યાય પાંચમો સમાપ્ત અધ્યાય છઠ્ઠો આવે છે વિરાટ સૃષ્ટિ અને આદૈ અને આદૈવાદીભેદ